સરસ મજાનું છે. લાવ લાવ, મારી દર્જનને બોલાવા દે. એ આજે દરજી બોલાવે દરજણ આવજો રે. આજે દરજી બોલાવે દરજણ આવજો રે. એ આવજો આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજો રે.
એ આજે દરજી બોલાવે દરજન આવ્યા રે. એ આવ્યા આપણી દુકાન, દરજી બોલાવે દરજન આવ્યા રે. અરે બોલો દરજી, અમને બોલાવવાનું કઈ કારણ?
અરે દરજણ, આ પિંગલગઢથી ઘોડેલીઓ સીવવા માટે કાપડ આવ્યું છે, આનો આપણો ઘોડો સીવવાનો છે.
આ હા હા, કેટલું મસ્ત કાપડ છે. ગોરલિયો બોરલિયો રવા દો, આપણો કબજો સીવી નાખો.
અરે ના ના, આ તો ઘોડલીઓ સીવવાનું છે, આ તારો કબજો ના સીવાય.
ગોરલિયો આવો ના આવે યાર, મારો કબજો સીવી નાખો. નકર હું તો જાઉં છું.
અરે ક્યાંય જવાનો નથી, આ ઘોડલીઓ સીવવાનું છે, કબજો બબજો સીવવાની વાત ના કરીશ, વાત ના કરીશ, વાત ના કરીશ, વાત ના કરીશ.
કબજો તો સીવો જ પડશે, નકર અમે તો જીએ ચકલો બે. હે આ હે આજે માતા રે બોલાવે દીકરા આવજો રે, આવજો આપણી દુકાન, માતા રે બોલાવે દીકરા આવજો રે.
અરે આ શું કરે છે? આવું કરે છે તારા જેવું. પણ તારો છોકરો કેમ નાચ કરે છે? પણ પેલા બંધ કર ના, બંધ કર ના, તે સોના મોનો એ.
તારા જેવું
અરે પણ તું બોલ પેલા તો બોલાય. અરે કોમ તો હું લેવા બોલાવે ના?
જવાનું છે.
પણ આ નાચ કૂદ આટલો બધો ઉસળો હું લેવા?
હા, હું ચમ કર્યું તાર બાપાને જેવું?
અરે મારા જેવું જોઈએ.
તમારે જેવું જ ને.
મારા બાપા, મારા બાપા, અરે બાપા, આવું કે હો મમ્મી કે તમ તાર બાપા એવું કર્યું
હા બેટા બોલ, શું કે છે? આ પણ આ પણ મારા જેવું તું આ પણ કૂદ કૂદ ના કરે છો.
તો તમે મારા જેવા નહીં દેખાતા?
અલે હું તારા જેવો દેખાવ છું પણ તું આવું.
તો હું તમારા જેવો નહીં,
અલે પણ આ કૂદ કૂદ ચમ કરી છે? સોનો મોનો ઊભો રે, તારી માં જેવો સીધી તું.
તમા તમારા જેવો હું તો
અલે પણ તારી માના સંસ્કાર થોડાક સગ નહીં તારા તો આમ સીધો ઊભો રે, બસ ઓમ ઓમ ઊભો રે, ઓમ ઓમ.
હું હું તમા તમારા જેવો હું.
અલે પણ આવું કેમ કરે છે? આમ સીધો ઊભો રે તું બસ. હા, કોને જપનો પૈસો નતો મેલ્યો તે?
તમારા સંસ્કાર છે,
અલે પણ તને જપનો પૈસો મેલવા નતો કીધું કે આ નાચ કૂદ આટલું બધું કરે છે કે રૂપિયો મેલ દે, જપનો પૈસો મેલવાના.
તમારે મેળવો પડે ને. જો તાર બાપા કાપડ લાયા છે.
કાપા છે
વાહ, તા તા ચડ્ડી સિવાય છે.
હાચું? અરે પપ્પા, અરે જોરદાર હા યાર, ચડ્ડો જોઈએ પણ.
હો છે બેટા, ચડ્ડો બડ્ડો ના સિવાય બેટા, આ પેલા ઘોડલીઓ સીવાનો છે કુંવરનો. કુંવર મારી મારી કોથરો બનાવી દે છે હમણાં આપણે પેલા પ્રધાન જોડે.
અરે હાચું મમ્મી, કુંવર મારશે આપણે?
કોઈ ના મારા ગયો.
કુંવર આનું અડે, તમે હો તો મને કોણ અડે?
અરે બાપાનો કોથરો બનાવી દે તું. કુંવર રાજ કુંવર કહેવાય, તને ખબર પડે?
તે વાંધો નહીં તમને મારે તો.
અરે મને માર ખાવ, હું માર ખાઈ તને સારું લાગશે?
પણ પેલા તમે ચડ્ડો સીવી નાખો ભાઈ.
એટલે તું મારો છોકરો કે ભાઈ બીજાનો? ઈ
તમારો તમારો
આ તો બાપને માર ખવડાવી તને શરમ આવે છે ને?
તો ચડ્ડો સીવવા માટે તો મારે ખાવો જ પડે ને તમારે.
અરે ના ના, કબજો ના છે, આ બધું આ ઘોડલીઓ સીવવાનો છે, ખબર પડે?
અરે મમ્મી કે નહીં યાર,
મને કોક મસ્કા બસકા મારવા પડશે.
તમને આવડે મસ્કા મારતા?
ઓવે, સાચું.
સાચું બતાવજો મારી.
આજે તો હા વિક્રમ જેવો લાગે.
અલે હું છે તારા?
આજ તો વિક્રમ જેવો લાગે કઉ છું.
અલે સાચું કહું તને, તે મમતા સોની ટક્કર મારી દી છે.
તાના જુઠ્ઠા
સાચું કહું ભાઈ, તારી સોગન ભાઈ.
એવી નાખો તાની યાર.
ના ના, કબજો બધો નહીં સિવાય ના બેટા, તું ચડ્ડી એ ભૂલી જા, આ તો ઘોડલીઓ સીવવાનો છે. સીપુ ના સીપુ મારી મરજી, મારો નામ બાબુ લાલ દરજી.
મારું નામ બાબુલાલ દરજી.
એ હાલ જવું ના જવું મારી મરજી, મારું મામા છે ચકો દરજી.
મારી મરજી, મારું નામ બાબુલાલ દરજી.
મમ્મી, ચડ્ડો નહીં સીવી આપે તો હું તને મારા મામાના ત્યાં લઈ જઈશ.
ચાલો તાન.
એ પેલો રસ્તો દેખાય જો ઉપર વાન કચા હે.
ચાલ ચાલ મમ્મી.
પારું
આનું ભાડું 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 કોઈ ના મળે, સોની મોની નેકર હોય હેડ.
વાંધો નહીં, એ તો બાકી લઈએ હે આપણો.
જા, તારા બાપા થાય ને બધા બિહાર છે તને.
બાકી કોઈ ના.
જા જા, પેલા પેલા બાઈકો વાળા પડ્યા, જા ઉપર જા.
આ
પેલા
જા લઈ જાય.
ખીજા રે
પેલા કા પેલા કાકા કહીએ વેચી જાય.
અરે મામા જોડે કોઈ નહીં.
ખીજામાં ખીજામાં હ.
અરે આ ફાટશે તોય મારે સીવવાનું છે.
આવું છે.
જા ઉપર હેડ.
એ બર્યું તારું રોધવું ને બર્યું તારું પહેરવું, બર્યું હારિયા મરે રે લો. તારું પહેરવું ને બર્યું તારું રોધવું, બર્યું હારિયા મરે રે લો.
એ તારું રોધાવું ન ભર્યું તારું પહેરવું, કર્યું હરિયામ રેવું રે લો. ચાલ મમ્મી, મમ્મી ચાલ, આપણે તો જતા રહીએ. ચાલ, બહાર આવતા નહીં હો લેવા. આપણે પેલા કાકા કહીએ નીકળી જશે.
અલ્યા દરજ્જાના તો કાઢી મેલી હે, પણ તકલીફ તો બહુ પડવાની હો મારે. બહેરા વગર તકલીફ બહુ પડે. બહેરા વગરનું ઘર હું નું અને રોટલા હું ના હો ભાઈ, બહેરા વગર ના ચાલે. ગમે તે કરીને દરજ્જાને બોલાવી તો પડશે હો. હા, થોડી મનાઈ લઈશું કોક કરી.
હા, એ તારા વિના મારો દાડો ના જાતો, રાતો વેરણ લાગે. દર્જણ વિના મન ના માને, કાળજે કટાર વાગે. કોઈ ના આવે, કોઈ ના આવે, એકલો રે એકલો. એ તારા વિના મારો દાડો ના જાતો, રાતો વેરણ લાગે. દર્જણ વિના મન ના માને, કાળજે કટાર વાગે. એ આવને દર્જણ
ના જતી હો, ના જતી હો.
એ આવને દર્જણ, એ આવને તારો દરજી બોલાવે, આવને દર્જણ. એ આવતી હે, એ દર્જણ, એ આવને તારો દરજી બોલાવે, આવને દર્જણ. અરે યાર, તને કબજો સીવાલું એ અરે તો અરે હે, તને કબજો સીવાલું એ કાકા. એ હે બેટા, હે હે તું હે ને.
મારે નહીં આવું.
અરે હે, તારી માં નહીં આવે તારા આગળ તો.
ગરજ પડી કક્કને પડી ગરજ.
અરે બેટા, તને તારો ચડો સીવ્યા લે, ચિંતા ના કરે. તારી માના લઈને ચો જવાનું હતું લે તારા?
બે ખીજો વાળો સીવી આપવો પડશે, બે ખીજો વાળો. કેટલા?
અરે ચાર ખીજા સીવ્યાલું, તને ચિંતા ના કર.
એકમાં લખોટીઓ મેલવાની છે મારે.
લ્યો, આના પછી લકટીઓ મેલવી છે કે તો તારું મેલવાનું છે
એ જ પડે ને તાન. મેં તો તો કીધું ખીજો મેલવાનું.
અને તાર નહીં મેલવાનું, ખીચો નહીં મેલવાનું. હા તો કશું વાંધો નહીં.
ના, આમાં તો મેલવાનો છે.
હા તો જીવો હે ને,
જો ખભા ખભા
કશું કશું વાંધો નહીં.
મમ્મી તો લપકણીઓ મેલજે, લપકણીઓ
હા,
એ હોય તો ભૂલી જાય લગતો નહીં.
તારી માં કબજો પહેરે એમાં તારા કહેવાનું લટકણીઓ ને બટકણીઓ મેલાવા છે પાછો.
જોરદાર લાગે.
જોરદાર લાગે. સોની મોની બે તને કહું, નકર તારું નહીં સીવ્યાલું હમણાં.
મમ્મી આયા તમે નહીં પસંદ કરતા, તમને ખબર છે?
અરે ના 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 ના, ઘડિયાળ બેટા.
આ પેલી બાજુ વાળી માસી હોય ને માસી, ઈવો પસંદ કરો.
ઓ મારા છોકરા, એ મારા છોકરા, ઓ મારા છોકરા,
હા,
હવે ના પાછા આપડે.
તને સીવ્યાલું, ચિંતા ના કરે. અને તારે દર્જન સીવ્યાલું તે મહારાજને તો ખબર પડવાની કે હું ભરી જાય. તૂટેલા ફૂટેલા ગાભા પૂરી કોડાલીએ તૈયાર કરી આપી દઈએ તું તાર.
હવે જો મોની ગયા.
પણ આ તારો કબજો ને મારા છોકરાનો ચડ્ડો ફર્સ્ટ ક્લાસ સીવ્યાલીને બેસી ગયો હો બધા મોજ કરવા તાણે તો. હા હા, બસ ભૂલ પડે હેડ અમે હેડ સોની ખોટા લાડ ના લડાય હેડ.
વાહ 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 વાહ.